નમસ્કાર, banaskantha mojમાં તમારું સ્વાગત છે. આજે મેળવીશું દાંતીવાડા ડેમના અપડેટ. ઉપરવાસમાં વરસાદ બંધ થતાં હાલમાં આવકમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલની આવક 153 ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી 583.5 ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો હાલમાં 50.77% જેવો નોંધાઈ રહ્યો છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા 24થી 30 તારીખ સુધી સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં 26, 27 અને 28 તારીખે વરસાદનું જોર વધારવાની શક્યતા છે. જો આગાહી પ્રમાણે માઉન્ટ આબુ, અંબાજી, અમીરગઢ એવા અનેક વિસ્તારમાં ભારે વરસાદ પડે તો ડેમમાં વધુ પ્રમાણમાં આવક થવાની શક્યતા છે. મિત્રો, અમારો વીડિયો ગમો તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા વિડીયો જોતા રહો. અહીંયા વીડિયો પૂર્ણ કરવામાં આવે. જય માતાજી.